નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 22 માર્ચ 2024, વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. કલોજીનો નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 3571 રૂપિયા. જીરું 4250થી 4947 રૂપિયા. રાયડો 870થી 940 રૂપિયા. એરંડા 1080થી 1140 રૂપિયા. ચણા 980થી 1120 રૂપિયા. સુવા 1224થી 1224 રૂપિયા. મેથી 1030થી 1320 રૂપિયા. અડદ 1300થી 1960 રૂપિયા. મગ 1566થી 1915 રૂપિયા. ઈસબગુલ 1800થી 2250 રૂપિયા. તુવેર 1600થી 2116 રૂપિયા. ધાણા 1200થી 1580 રૂપિયા. સોયાબીન 855થી 875 રૂપિયા. જુવાર 870થી 960 રૂપિયા. લસણ 1250થી 2850 રૂપિયા. વરિયાળી 1060થી 1901 રૂપિયો. મરસા સૂકા 1200થી 3200 રૂપિયા. તલકાળા 2934થી 3204 રૂપિયા. તલ સફેદ 2300થી 2424 રૂપિયા. ઘઉં ટુકડા 498થી 585 રૂપિયા. ઘઉં લોકવન 470થી 540 રૂપિયા. કપાસ 1400થી 1600 રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.